નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુંભારવાડા રામદેવનગરમાં વૃક્ષ કાપવાના વિવાદમાં મારામારી, ચાર લોકો ઇજાગ્રસ્ત. ભાવનગરના કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાં વૃક્ષ કાપવાના મામલે ઉગ્ર વિવાદ સર્જાયો હતો, જેને લઈને બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. વૃક્ષ કાપવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી બાદ પરમાર અનિલ ઈશ્વરભાઈ, પરમાર અક્ષય શીતલબેન, અક્ષયભાઈ લતાબેન, અનિલભાઈ અને અન્ય ચાર પાંચ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવતા સુરેશભાઈ સવજીભાઈ મકવાણા, શૈલેષભાઈ સવજીભાઈ મકવાણા, હંસાબેન સવજીભાઈ મકવાણા અને રંજનબેન શૈલેષભાઈ મકવાણાને ઈજાઓ થઈ હતી, જે તમામ લોકોને સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી તેમજ સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ મકવાણા સુરેશ સવજીભાઈ,
સુરેશભાઈ, કયા વિસ્તારમાં રહ્યો તમે?
કુંભારવાડા નારી રોડ, રામદેવનગર.
શું બનાવ બન્યો હતો?
અમે કારખાનેથી ઘરે આવ્યા એટલે નાની બોલાચાલી ચાલુ હતી, મારી મમ્મીની બોલતા હતા. પછી અમે ઘરે આવ્યા ને એટલે એ તરત એ ચાર પાંચ જણા આવીને સીધા ધોકે ને ધોકે મારવા જ માંડ્યા. પહેલાં ફોન કરીને મને બોલાવ્યો.
કોણ કોણ હતા એ? કોણ કોણ હતા એ લોકો?
પરમાર અનિલભાઈ ઈશ્વરભાઈ, પછી પરમાર અક્ષયભાઈ ઈશ્વરભાઈ, બીજા નામ નતા આવડતા, પછી બે એમની વહુ હતી, બધા ધોકાને કોઈ ઈટડા ને એવું લઈને મારવા માંડ્યા સીધા.
માથાકૂટ થવાનું કારણ શું છે?
એ આજુબાજુ ઓલો હરગવો પાડતા હતા ને એમાંથી બોલા ચાલી થઈ. પછી તમને બહુ ખ્યાલ નથી, અમે તો કારખાનેથી ઘરે આવ્યા ને તે ઘરે આવ્યા ને એટલે તરત સીધા મારવા જ માંડ્યા અમને.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
અમને ચાર જણ, મારા મમ્મીને, મારા ભાઈને, મારા ભાભીને, મને.
કોને કોને?
હંસાબેન.
હંસાબેન, ક્યાં રહ્યો તમે?
રામદેવનગરમાં શેરી નંબર 2.
શું થયું હતું?
એ બહાર હું બોલતી હતી તો એ ગાડી દેતા મને કે તો મારવા સીધો ડોટ્યો તો હું ધાબે હતી તો મેં કીધું એ હેઠો, મને કે હેઠી ઉતર કે, તો હું હેઠી ઉતરીને તો એને ડેલો વાંચી દીધો. તો અમારા છોકરા આવ્યો, છોકરા આવ્યો ને જે બહાર ગાડી મેકીને ઊભા તો રહ્યા ને તો એને મારવા માંડ્યા, ધોકા લઈને તો આવ્યા સીધા એવા જ માંડ્યા.
કોણ કોણ હતું એ?
એ બે ત્રણ જણા આમથી આવ્યા ને ત્રણ જણા ઈવડા એ બાયું બાયું ધોકા લઈ લઈને દેવા માંડી.
માથાકૂટ શું કામ થઈ હતી?
હા, મને જો આ બધી બોલવાનું તો કાંઈ નહોતું, હું લુગડા લેતી હતી ને ગાડે ગાડ્યું આવ્યા હતા.
અગાઉ માથાકૂટ થયેલી તમારે કાંઈ?
ના ના, કાંઈ માથાકૂટ નહીં.
હા, એકવાર છોકરા બાબતથી થયેલ.
એટલે 2-3 દી પહેલા છોકરાને મારવા આવ્યો હતો, પણ મને ભાળી ગયો ને તો આંધે કરી ગયો. તેદુના વળમાં હતા, છોકરાને બહાર નીકળવા ન દે, ભમરડે રમતા હોય ને તોય કે મારે હે પડે.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી હતી?
ના ના, એવું કાંઈ નહીં.